Welcome back friends. સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો પ્રશ્ન એક, આકૃતિ એક અને બેમાં ડીઈ સમાંતર બીસી છે. પેલી આકૃતિમાં ઈસી શોધવાનો છે અને બીજી આકૃતિમાં એડી શોધવાનો છે. તો ચાલો આપણે પેલી આકૃતિ તરફ નજર કરીએ. તો અહીંયા આપણને આપેલું છે ડીઈ સમાંતર બીસી છે. એનો અર્થ આપણે જે હમણાં જ આગળના વિડીયોમાં પ્રમેય છ પોઈન્ટ એક શીખ્યા તેનો ઉપયોગ આમાં આપણે કરી શકીએ. તો આપણે કયો ગુણોત્તર લઈ શકીશું? એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી. ચાલો કિંમત મૂકીએ. આપેલી જ છે આકૃતિમાં કિંમત. એડીની કિંમત છે એક પોઈન્ટ પાંચ છેદમાં ત્રણ બરાબર એક છેદમાં ઈસી આપણે શોધવાનો છે. હવે જે શોધવાનું છે તે છેદમાં છે, માટે આપણે વ્યસ્ત લઈ લઈએ. તો વ્યસ્ત કરતા આપણને મળશે ત્રણના છેદમાં એક પોઈન્ટ પાંચ બરાબર ઈસીના છેદમાં એક. વ્યસ્ત કર્યો એટલે ઈસી ઉપર આવી ગયો. હવે એક ભાગાકારમાં છે ઈસીના, ત્રણ તરફ જશે તો ગુણાકારમાં જશે, તો ત્રણ ગુણ્યા એક ત્રણ જ થશે, છેદમાં એક પોઈન્ટ પાંચ બરાબર ઈસી. ચાલો આપણે પોઈન્ટ કાઢીએ તો આપણને મળશે ઈસી બરાબર ત્રણ ગુણ્યા દસ. છેદમાંથી પોઈન્ટ કાઢો તો તે જે છે તે અંશમાં જશે, એટલે છેદમાં એક પોઈન્ટ પાંચ છે તેના પંદર દશાંશ થાય, દસ અંશમાં ગયા, છેદમાં રહ્યા પંદર. તો છેદ ઉડશે ત્રણ પંચા પંદર અને પાંચ દુ દસ, માટે ઈસી આપણને મળશે બે સેન્ટીમીટર. ચાલો હવે બીજી આકૃતિ પર જઈએ. તો બીજી આકૃતિમાં પણ આપણને આપેલું છે કે ડીઈ સમાંતર, આ સમાંતરની નિશાની છે, બીસી છે. તો ફરી આપણે ગુણોત્તર લઈ શકીશું એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી. ચાલો કિંમતો મૂકો. એડીની કિંમત આપણે શોધવાની છે, માટે એડીનો એડી જ રહેશે, છેદમાં સાત પોઈન્ટ બે બરાબર એક પોઈન્ટ આઠ. આકૃતિ પર જુઓ, કિંમતો આપેલી છે. એની કિંમત એક પોઈન્ટ આઠ અને ઈસીની કિંમત પાંચ પોઈન્ટ ચાર. એડી શોધવાનો છે જે અંશમાં જ છે, માટે આપણે તેનો વ્યસ્ત કરવાની જરૂર નથી. તો આપણને મળશે માટે એડી બરાબર એક પોઈન્ટ આઠ ગુણ્યા સાત પોઈન્ટ બે છેદમાં પાંચ પોઈન્ટ ચાર. સાત પોઈન્ટ બે જે ભાગાકારમાં હતા એડીના તે જમણી તરફ જશે તો ગુણાકારમાં જશે. સાદુરૂપ આગળ વધારીએ તો પોઈન્ટ કાઢવા હોય તો આપણને મળશે એડી બરાબર અઢાર ગુણ્યા બોતેર ગુણ્યા દસ, કારણ કે છેદમાં પાંચ પોઈન્ટ ચાર છે તેનો પોઈન્ટ કાઢ્યો તે દસ ઉપર આવ્યા અને અઢાર કર્યા આપણે એક પોઈન્ટ આઠના તો અઢાર દશાંશના દસ નીચે, તે રીતે સાત પોઈન્ટ બેનો પોઈન્ટ કાઢ્યો તેના પણ દસ નીચે, નીચે રહ્યા બીજા ચોપન, જેનો પોઈન્ટ નીકળીને દસ ઉપર જતા રહ્યા છે ઓલરેડી. ચાલો હવે છેદ ઉડાડીએ તો આપણને ખ્યાલ છે અઢાર તેરી ચોપન, દસ દસ કેન્સલ, બોતેર ભાગ્યા ત્રણ કરો, સાત ને બે નવ એટલે ત્રણ વડે ભાગ ચાલશે, તો ત્રણ દુ છ અને ચાર તેરી બાર, તો ચોવીસ તેરી બોતેર. તો આપણને મળ્યું માટે એડી બરાબર ચોવીસના છેદમાં શું વધ્યા દસ, માટે એડી બરાબર બે પોઈન્ટ ચાર સેન્ટીમીટર. તો જુઓ પ્રમેય છ પોઈન્ટ એકનો ઉપયોગ કરીને આપણે ગુણોત્તર લીધા અને કિંમતો મૂકી સહેલાઈથી આપણને જવાબ મળી ગયો. સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો પ્રશ્ન બે, બિંદુઓ ઈ અને એફ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલા છે. નીચેના દરેક વિકલ્પમાં ઈએફ સમાંતર ક્યુઆર છે કે કેમ તે જણાવો. તો પ્રશ્ન બેમાં આપણને ત્રણ વિકલ્પ આપ્યા છે અને આપણે નક્કી કરવાનું છે કે ઈએફ અને ક્યુઆર સમાંતર છે કે નહીં. તો આ નક્કી કરવા માટે આપણે પ્રમેય છ પોઈન્ટ એકના પ્રતિપ્રમેયનો ઉપયોગ કરવો પડશે, કારણ કે આપણને બાજુઓના માપ આપી દીધેલા છે, એટલે ગુણોત્તર જો સરખો થાય તો સમાંતર છે અને જો ગુણોત્તર સરખો ન થાય તો સમાંતર નથી. જેમ કે આપણે પહેલો વિકલ્પ જોઈએ તો અહીંયા આપણે ગુણોત્તર લઈશું પહેલા પીઈ છેદમાં ઈક્યુ, તો તે આપણને મળશે પીઈ છે ત્રણ પોઈન્ટ નવ અને ઈક્યુ આપણી પાસે છે ત્રણ. પોઈન્ટ કાઢશું તો આપણને મળશે ઓગણચાલીસના છેદમાં દસ ગુણ્યા ત્રણ, છેદ ઉડશે તેર તેરી ઓગણચાલીસ, એટલે આપણને ગુણોત્તર મળશે એક પોઈન્ટ ત્રણ. તો ડાબી બાજુનો ગુણોત્તર આપણને મળ્યો એક પોઈન્ટ ત્રણ. હવે જમણી બાજુનો ગુણોત્તર લઈએ પી એફ છેદમાં એફ આર. પીએફ છે ત્રણ પોઈન્ટ છ અને એફઆર છે બે પોઈન્ટ ચાર. ગુણોત્તર આપણે પોઈન્ટ કાઢતા મળશે છત્રીસ ગુણ્યા દસ છેદમાં ચોવીસ ગુણ્યા દસ. દસ દસ કેન્સલ થશે અને બાર તેરી છત્રીસ ને બાર દુ ચોવીસ, ત્રણના છેદમાં બે એટલે કે એક પોઈન્ટ પાંચ આપણને મળશે. તો ડાબી બાજુનો ગુણોત્તર મળ્યો એક પોઈન્ટ ત્રણ, જમણી બાજુ મળ્યો એક પોઈન્ટ પાંચ. તો આપણે કહી શકીએ કે બંને ગુણોત્તરો સરખા નથી, એટલે કે પી છેદમાં E Q is not equal to P F છેદમાં એફ આર. તો માટે આપણે કહી શકીએ કે જે ઈ એફ અને ક્યુ આર સમાંતર થશે નહીં, તો એ સમાંતર નથી. ગુણોત્તર સરખો નથી તો સમાંતર નથી, જો ગુણોત્તર સરખો હોય તો સમાંતર છે. ચાલો આપણે બીજો વિકલ્પ જોઈએ. પહેલા આકૃતિ દોરી લઈએ. વિકલ્પ બે માટે પણ આપણે ગુણોત્તર લઈએ તો આપણને પહેલો ગુણોત્તર મળશે પી છેદમાં ઈ ક્યુ બરાબર ચારના છેદમાં ચાર પોઈન્ટ પાંચ. પોઈન્ટ કાઢીએ તો અંશમાં જશે દસ અને છેદમાં રહેશે પિસ્તાલીસ. છેદ ઉડશે પાંચ દુ દસ, નવ પંચા પિસ્તાલીસ. તો આપણને મળશે ચાર દુ આઠના છેદમાં નવ. જમણી બાજુનો ગુણોત્તર લઈએ તો પીએફ છેદમાં એફઆર બરાબર આઠના છેદમાં નવ. તો અહીંયા તો સહેલાઈથી બંને ગુણોત્તર સરખા મળી ગયા. તો માટે આપણે કહી શકીએ કે પી છેદમાં ઈક્યુ બરાબર પીએફ છેદમાં એફઆર. તો ગુણોત્તરો સરખા છે માટે આપણે કહી શકીએ કે ઈ એફ સમાંતર ક્યુઆર છે. ચાલો ત્રીજા વિકલ્પ માટે આપણે આ ચકાસીએ. આકૃતિ દોરીએ. હવે અહીંયા વિકલ્પ ત્રણમાં તમે જુઓ કે આપણને માપ શાના આપ્યા છે. આ વખતે આપણને પીઈ અને ઈક્યુ એ રીતે ગુણોત્તર નથી આપ્યો, પણ પીઈ સાથે આપણને આખો પીક્યુ આપ્યો છે અને પીએફ સાથે આખો પીઆર આપ્યો છે. તો આપણે આ રીતે પણ ગુણોત્તર લઈ શકીએ કે પીઈ છેદમાં પીક્યુ. ચાલો એ ગુણોત્તર મેળવીએ. જીરો પોઈન્ટ અઢાર છેદમાં એક પોઈન્ટ અઠ્યાવીસ. ઉપર નીચે પોઈન્ટ કાઢીએ તો અઢાર ગુણ્યા સો, આ વખતે બે આંકડા પછી પોઈન્ટ છે અને નીચે એકસો અઠ્યાવીસ ગુણ્યા સો. તો સો તો ઉપર નીચે કેન્સલ થઈ જશે. બાકી છેદ ઉડાડીએ તો કઈ રીતે છેદ ઉડશે?
નવ દુ અઢાર અને ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, તો ગુણોત્તર આપણને મળશે નવના છેદમાં ચોસઠ. જમણી તરફનો ગુણોત્તર લઈએ તો પી એફ છેદમાં પી આર, આખો પી આર આપ્યો છે, તો આપણને મળશે જીરો પોઈન્ટ છત્રીસ છેદમાં બે પોઈન્ટ છપ્પન. ફરી પોઈન્ટ કાઢીએ તો છત્રીસ ગુણ્યા સો છેદમાં બસો છપ્પન ગુણ્યા સો, તો સો સો કેન્સલ થઈ જશે. અહીંયા પણ છેદ ઉઠશે નવ ચોક છત્રીસ અને ચોસઠ ચોક બસો છપ્પન, તો આપણને ફરી ગુણોત્તર મળશે નવના છેદમાં ચોસઠ. તો એનો અર્થ આ બંને ગુણોત્તર સમાન થયા. પી છેદમાં પી ક્યુ બરાબર પીએફ છેદમાં પીઆર. માટે આપણે કહી શકીએ કે ઈ એફ સમાંતર ક્યુઆર છે. જુઓ, પ્રમેય છ પોઈન્ટ એક પરથી આપણે માત્ર તે એક જ ગુણોત્તર લઈ શકીએ એવું જરૂરી નથી. ડાબી બાજુ જે પેટર્ન ફોલો કરો તે જ જમણી બાજુ કરવી પડે. તો આ રીતે જુદી જુદી રીતે પણ આ ગુણોત્તરો સરખા થઈ શકે અને મેળવી શકાય. હવે આપણે પ્રમેય છ પોઈન્ટ એક અને પ્રમેય છ પોઈન્ટ બેના ઉપયોગથી કેટલાક ભૌમિતિક કૂટ પ્રશ્નો ઉકેલીએ, જેને આપણે રાઇડર પણ કહીએ છીએ. સામાન્ય રીતે આવા સાબિત કરોના દાખલા આપણને અઘરા લાગતા હોય છે, પરંતુ તે બિલકુલ અઘરા નથી હોતા. ચાલો આપણે કેટલાક ઉકેલીએ એટલે તમને ખ્યાલ આવે. પ્રશ્ન ત્રણ, આકૃતિમાં જો એલએમ સમાંતર સીબી અને એલએન સમાંતર સીડી હોય તો સાબિત કરો કે એએમના છેદમાં એબી બરાબર એએનના છેદમાં એડી. તો સૌથી પહેલા આપણને આપેલું છે એલએમ સમાંતર સીબી. આકૃતિમાં જુઓ, એલએમ સમાંતર સીબી, તો એ ત્રિકોણ એબીસીમાં છે. તો આપણે લખી લઈએ કે ત્રિકોણ એબીસીમાં એલએમ સમાંતર સીબી છે. હવે આ બંને સમાંતર છે, માટે આપણે જે બાજુઓ છે તેનો ગુણોત્તર લઈ શકીએ. તો આપણે જરૂરી છે બાજુ સાબિત જે કરવું છે એમ છેદમાં એબી. જુઓ, જે સાબિત કરવું છે તેની નીચે હું રેડ પેનથી અંડરલાઈન કરું છું. તો અહીંયા આપણે ગુણોત્તર જોઈએ છે એમ છેદમાં એબી. તો એમ છેદમાં એબી લઈએ તો ત્રિકોણ એબીસીમાં બીજો ગુણોત્તર આપણે લેવો પડે એલ છેદમાં L A S C A C. M ઉપરનો ટુકડો, એબી આખો, તે જ રીતે એલ અને એસી આખો. જે પેટર્ન ડાબી બાજુ લઈએ તે જ જમણી બાજુ ફોલો કરવી પડે. તો આવું આપણે શાના પરથી મેળવી શકીએ? પ્રમેય છ પોઈન્ટ એક. તો એ બ્રેકેટમાં લખી લીધું અને આને આપણે કહ્યું પરિણામ એક. બીજું આપણને આપ્યું છે નીચેના ત્રિકોણ એડીસીમાં જુઓ, ત્રિકોણ એડીસીમાં એલએન સમાંતર સીડી આપેલું છે, તો તેના પરથી આપણે ગુણોત્તર લઈ શકીએ. જમણી બાજુ શું જોઈએ છે આપણે? એ એન છેદમાં એડી, એટલે કે ઉપરનો ટુકડો એ એન લીધો અને આખો એડી લીધો. તે તો આપણે પેલી તરફ પણ એ જ ફોલો કરવું પડે. શું લેવું પડે? એ એલ છેદમાં એસી. ફરીથી આપણે પ્રમેય છ પોઈન્ટ એક જ વાપર્યો અને કહીએ આપણે પરિણામ બે. હવે એક અને બે સરખાવીએ તો એક અને બે પરથી તમે જોઈ શકો છો કે બંનેની બંને પરિણામની જમણી બાજુ સમાન છે. એલ છેદમાં એસી જમણી બાજુ સમાન છે, માટે ડાબી બાજુ પણ સમાન થાય. તો માટે એ એન છેદમાં એ બી બરાબર એ એન છેદમાં એડી, જે આપણે સાબિત કરવું છે. તો અહીંયા આપણું પરિણામ સાબિત થઈ ગયું. બહુ સરળ છે. પ્રશ્ન ચાર, આકૃતિમાં જો ડી સમાંતર એસી અને ડીએફ સમાંતર એઈ હોય તો સાબિત કરો કે બીએફ છેદમાં એફઈ બરાબર બી છેદમાં ઈસી. તો સૌથી પહેલા આપણને આપ્યું છે ડી સમાંતર એસી. આકૃતિમાં જુઓ, ડી અને એસી સમાંતર છે, તો ડી અને ઈ ત્રિકોણ એબીસીની બે બાજુઓ પરના બિંદુઓ છે અને ત્રીજી બાજુને તે સમાંતર છે. તો પ્રમેય છ પોઈન્ટ એક આપણે ત્રિકોણ એબીસી અથવા બીએસી કોઈ પણ તમે લઈ શકો છો, તેના માટે વાપરી શકાય. તો અહીંયા આપણે લઈએ છીએ ત્રિકોણ બી એ સીમાં ડીઈ સમાંતર એસી છે. હવે આપણે ટુકડા પસંદ કરીએ તો બીડી, જુઓ બીડી છેદમાં ડીએ લઉં છું હું, તો બીડી છેદમાં ડીએ બરાબર જમણી બાજુ પણ સેમ પેટર્ન ફોલો કરવી પડે, તો થશે બી છેદમાં ઈસી. ફરીથી આપણો પ્રમેય છ પોઈન્ટ એક અને આપણે કહીએ પરિણામ એક. હવે બીજું આપણને આપ્યું છે ડીએફ છે સમાંતર એઈ, ડીએફ અને એઈ, તો એ ત્રિકોણ થશે બીએઈ. તો ત્રિકોણ બી એ ઈમાં ડીએફ સમાંતર એઈ છે. તો ફરીથી આપણે કયો ગુણોત્તર લઈ શકીશું? માટે બીડી છેદમાં ડીએ બરાબર બીએફ છેદમાં એફ ઈ, પ્રમેય છ પોઈન્ટ એક.
પરિણામ બે. ધ્યાનથી જુઓ, બંને પરિણામની ડાબી બાજુ સરખી છે તો જમણી સરખી થાય. આપણે લખી લઈએ એક અને બે પરથી. જમણી બાજુ શું છે? બી છેદમાં ઈસી બરાબર બીએફ છેદમાં એફઈ. પણ આપણે જે સાબિત કરવું છે એમાં બીએફ છેદમાં એફઈ પહેલા છે, તો અહીંયા પણ આપણે એ પહેલા લખીએ. બીએફ છેદમાં એફઈ બરાબર બી છેદમાં ઈસી. આપણે જે જોઈતું હતું તે પરિણામ સાબિત થઈ ગયું. સિમ્પલ, બે ત્રિકોણો લો, સમાંતર આપેલું જ છે, જરૂરી છે તે ગુણોત્તર લો બંને બાજુ અને સરખાવો. પ્રશ્ન પાંચ, આકૃતિમાં ડીઈ સમાંતર ઓક્યુ અને ડીએફ સમાંતર ઓઆર છે. સાબિત કરો કે ઈએફ સમાંતર ક્યુઆર. તો અહીંયા આપણે ગુણોત્તર સરખા બતાવીશું અને પ્રમેય છ પોઈન્ટ બેનો પણ ઉપયોગ કરવો પડશે. સમાંતર બતાવવાનું છે, માત્ર ગુણોત્તર સરખો બતાવવાનો નથી. તો ચાલો, સૌથી પહેલા આપણને આપ્યું છે ડીઈ સમાંતર ઓક્યુ. તો આકૃતિ પરથી આપણે જોઈ શકીએ છીએ કે આ ત્રિકોણ પીઓક્યુમાં છે. તો આપણે લખી લઈએ કે ત્રિકોણ પી ઓ ક્યુમાં ડીઈ સમાંતર ઓક્યુ છે. તો ગુણોત્તર આપણે લઈએ પી છેદમાં ઈક્યુ, પીઈ છેદમાં ઈક્યુ, પીઈ છેદમાં ઈક્યુ. તો સેમ પેટર્ન પેલી બાજુ લેવાની, તો થશે પીડી છેદમાં ડુ. પ્રમેય છ પોઈન્ટ એક, અને આને આપણે કહીએ પરિણામ એક. બીજી સમાંતર આપ્યું છે ડીએફ સમાંતર ઓઆર. તો એ માટે આપણે ત્રિકોણ લઈશું. ત્રિકોણ પી ઓ આરમાં ડીએફ સમાંતર ઓઆર છે. તો ફરીથી આપણને ગુણોત્તર મળશે પીએફ છેદમાં એફઆર, આ તરફ પીએફ છેદમાં એફઆર બરાબર પીડી છેદમાં ડુ. પ્રમેય છ પોઈન્ટ એક. આને કહીએ આપણે પરિણામ બે. તો એક અને બે પરથી એક જ સરખી પેટર્નના દાખલા છે. જુઓ, એક અને બે પરથી જોઈ શકાય છે કે જમણી બાજુ સરખી છે ગુણોત્તરની, તો ડાબી પણ સરખી થાય, એટલે કે પીઈ છેદમાં ઈક્યુ બરાબર પીએફ છેદમાં એફ આર. હવે ધ્યાનથી મારી વાત સમજો. ત્રિકોણ પીક્યુઆર આખો મોટો ત્રિકોણ જુઓ, એમાં ગુણોત્તર સેટ કરો. ત્રિકોણ પીક્યુઆરમાં પી છેદમાં ઈક્યુ બરાબર પીએફ છેદમાં એફઆર. ગુણોત્તર સરખો આપ્યો છે માટે ઈએફ સમાંતર ક્યુઆર થાય પ્રમેય છ પોઈન્ટ બે મુજબ. તો ચાલો આપણે લખી લઈએ ત્રિકોણ પી ક્યુ આરમાં પી છેદમાં ઈક્યુ બરાબર પીએફ છેદમાં એફઆર છે, જે આપણે સાબિત કર્યું. તો માટે આપણે કહી શકીએ કે ઈએફ સમાંતર ક્યુઆર, ગુણોત્તર સરખો છે તો આ સમાંતર હોય. શાના પરથી આપણે આ કહ્યું? પ્રમેય છ પોઈન્ટ બે, પ્રમેય છ પોઈન્ટ એકનો પ્રતિપ્રમેય, પ્રમેય છ પોઈન્ટ બે પરથી આપણું પરિણામ સાબિત થઈ ગયું. પ્રશ્ન છ, આકૃતિમાં એબી સમાંતર પીક્યુ અને એસી સમાંતર પીઆર બને તે રીતે બિંદુઓ એ, બી અને સી અનુક્રમે ઓપી, ઓક્યુ અને ઓઆર પર આવેલા છે. તો સાબિત કરો કે બીસી સમાંતર ક્યુઆર. આકૃતિ જોઈને એવું લાગે કે બહુ અઘરું હશે, પણ બહુ સરળ છે. જુઓ આપણે જોઈએ તો સૌથી પહેલા તો આપણને આપ્યું છે એબી સમાંતર પીક્યુ. તો તે માટે આપણે ત્રિકોણ લેવો પડશે ઓપીક્યુ. આપણે લઈએ ત્રિકોણ ઓપીક્યુમાં એબી સમાંતર પીક્યુ છે, તો આપણે ગુણોત્તર લઈ શકીશું ઓએ છેદમાં એપી. જો હું લીટી કરીને બતાવું, ઓએ છેદમાં એપી, તો આ તરફ શું લેવું પડશે? ઓબી છેદમાં બીક્યુ, તો બરાબર ઓબી છેદમાં બીક્યુ. ફરીથી આપણો પ્રમેય છ પોઈન્ટ એક અને આપણે કહીએ પરિણામ એક. બીજું આપણને આપ્યું છે એસી સમાંતર પીઆર, જમણી બાજુનો ત્રિકોણ. તો આપણે લઈશું ત્રિકોણ ઓ પી આરમાં એસી સમાંતર પીઆર છે, માટે ફરીથી આપણે ગુણોત્તર લઈએ ઓએ છેદમાં એપી બરાબર, આ વખતે શું લેવું પડશે? ઓસી છેદમાં સીઆર, ઓસી છેદમાં સીઆર. ફરી પ્રમેય છ પોઈન્ટ એક અને આપણે કહીએ પરિણામ બે. ધ્યાનથી જુઓ, બંને પરિણામને સરખાવો તો બંનેમાં ડાબી બાજુ સરખી છે માટે જમણી સરખી થાય, એટલે આપણે લખી શકીએ એક અને બે પરથી.
ઓબી છેદમાં બીક્યુ બરાબર ઓસી છેદમાં સીઆર. હવે ધ્યાનથી જુઓ, ઓબી છેદમાં બીક્યુ, નીચે જુઓ, નીચેનો ત્રિકોણ ઓ ક્યુ આરમાં ઓબી છેદમાં બીક્યુ બરાબર ઓસી છેદમાં સીઆર. તો આપણે સહેલાઈથી કહી શકીએ કે બીસી સમાંતર ક્યુઆર પ્રમેય છ પોઈન્ટ બે પરથી લખી લઈએ કે ત્રિકોણ ઓ ક્યુ આરમાં આપણે શું મેળવ્યું? ઓબી છેદમાં બીક્યુ બરાબર ઓસી છેદમાં સીઆર મેળવ્યું છે અથવા છે. તો તેના પરથી આપણે શું કહી શકીએ કે માટે બીસી સમાંતર ક્યુઆર. આવું આપણે શાના પરથી કહ્યું? પ્રમેય છ પોઈન્ટ એકનો પ્રતિપ્રમેય એટલે કે પ્રમેય છ પોઈન્ટ બે પરથી. તો અહીંયા આપણું આ પરિણામ પણ સહેલાઈથી સાબિત થઈ ગયું. સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો પ્રશ્ન નવ આપણો છેલ્લો સાબિત કરવાનો દાખલો છે. અહીંયા આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે પૂર્ણ કરીશું. સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર ડીસી અને તેના વિકર્ણો એકબીજાને બિંદુઓમાં છેદે છે. સાબિત કરો કે એઓ છેદમાં બીઓ બરાબર સીઓ છેદમાં ડુ. તો આ સાબિત કરવા માટે આપણે એક એબી સમાંતર ડીસી આપેલું છે અને ઓમાંથી પસાર થતી એડીને પીમાં અને બીસીને ક્યુમાં છેદે તેવી એક રેખા દોરીશું. રેખા પીક્યુ દોરી અને આપણે સાબિતીમાં લખી દીધું કે ઓમાંથી પસાર થતી અને એબી સમાંતર ડીસીને સમાંતર રેખા પીક્યુ દોરો. હવે આપણે લઈએ છીએ ત્રિકોણ એ ડી સી. ત્રિકોણ એડીસીમાં પીઓ સમાંતર ડીસી થશે. આપણે લખીએ ત્રિકોણ એડીસીમાં પીઓ સમાંતર ડીસી છે, માટે આપણને શું મળશે? એપી છેદમાં પીડી બરાબર એઓ છેદમાં ઓસી. ફરીથી પ્રમેય છ પોઈન્ટ એક અને આપણે કહીએ પરિણામ એક. હવે બીજો ત્રિકોણ આપણે લઈએ છીએ બી ડીસી. ત્રિકોણ એડીસી લીધો, તે જ રીતે હવે આપણે લઈએ છીએ ત્રિકોણ બી ડી સીમાં ફરીથી ક્યુઓ અથવા ઓક્યુ સમાંતર ડીસી છે, માટે ફરીથી આપણે ગુણોત્તર લઈ શકીશું બીક્યુ છેદમાં ક્યુસી બીક્યુ છેદમાં ક્યુસી બરાબર બીઓ છેદમાં ઓડી. જે રીતે અહીંયા એપી છેદમાં પીડી બરાબર એઓ છેદમાં ઓસી લીધેલું તે રીતે અહીંયા લીધું. તો આ પણ આપણે મેળવ્યું પ્રમેય છ પોઈન્ટ એક પરથી, આને આપણે કહ્યું પરિણામ બે. હવે એક પરિણામ આપણે શીખ્યા છીએ કે સમાંતર રેખાની છેદિકાથી કપાતા અંતઃખંડો એકરૂપ હોય. આપણે લખી લઈએ સમાંતર રેખાઓની છેદિકા થી કપાતા અંતઃખંડો તેની વચ્ચેનું અંતર સરખું હોય ત્યારે એકરૂપ હોય, બાકી પ્રમાણમાં હોય અથવા અંતઃખંડો સમપ્રમાણમાં હોય. માટે આપણે કહી શકીએ કે અહીંયા એ બી સમાંતર પીક્યુ સમાંતર સીડી છે અને તેની છેદિકા પીડી અને બીસીથી કપાતા અંતઃખંડો હોવાથી એપી છેદમાં પીડી બરાબર બીક્યુ છેદમાં ક્યુસી. આને આપણે કહીએ પરિણામ ત્રણ. તો આપણે જોઈ શકીએ છીએ કે પહેલા બીજા પરિણામમાં ડાબી બાજુ એપી છેદમાં પીડી ને બીક્યુ છેદમાં ક્યુસી છે, જે બંને સરખી બતાવી પરિણામ ત્રણમાં. તો આપણે લખી શકીએ કે માટે એક, બે અને ત્રણ પરથી એઓ છેદમાં ઓસી બરાબર બીઓ છેદમાં ઓડી. આપણે જે સાબિત કરવું છે એમાં એઓ છેદમાં બીઓ છે અને સીઓ છેદમાં ડુ. તો આપણે આને સીઓ ભાગાકારમાં છે તેને જમણી બાજુ બીઓ તરફ લઈ જઈએ અને બીઓ અને ઓસીના સ્થાન અદલ બદલ કરીએ. તો માટે આપણને મળે એઓ છેદમાં બીઓ, બીઓ આના છેદમાં આવી ગયા અને ઓસી એની જગ્યાએ જતા રહ્યા. સાબિત કરવું છે એમાં ઓસીની જગ્યાએ સીઓ લખ્યું છે તો આપણે પણ સીઓ લખીશું અને ઓડીની જગ્યાએ ડુ લખ્યું છે તો આપણે ડુ લખીશું. તો અહીંયા આપણું પરિણામ સાબિત થઈ ગયું. આ જ દાખલો આપણે બે ત્રિકોણો સમરૂપ બતાવીને પણ સહેલાઈથી સાબિત કરી શકીએ. તો હવે પછીના વિડીયોમાં આપણે ત્રિકોણની સમરૂપતાના સિદ્ધાંત જોઈશું, તેની શરતો જોઈશું અને તેના પરથી દાખલા ગણીશું. આ સ્વાધ્યાય આપણે પ્રમેય છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બેના ઉપયોગથી ગણ્યો. હવે પછી આપણે ત્રિકોણની સમરૂપતા શીખીશું અને તેના આધારે દાખલા ગણીશું.